મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6706 રૂપિયા. 10 ગ્રામ સોનું 67,060માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,70,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે પછી આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 861માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,610 રૂપિયા અને 1 કિલો ચાંદી 86,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે વાત કરીએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,316 રૂપિયા. 10 ગ્રામ સોનું 73,160માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,31,600 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો કાલની તુલનામાં આજે 100 ગ્રામ સોનાની અંદર 100 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.